વલસાડ ડિવિઝન ના ડિજીલ ના આઉટ સોર્સિંગ ના કર્મચારીઓ સાથે થઈ રહેલા અન્યાય ને લઈ વાંસદા ચીખલીના ધારાસભ્યને આગેવાનીમાં આગેવાની માં રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું વલસાડ ડિવિઝન ના ડીજીએલ ના ના એફ ના કર્મચારીઓ સાથે એજન્સી દ્વારા અનેક રીતે અન્યાય કરવામાં આવે છે તેમને સેફટીના સાધનો આપવામાં આવતા નથી તેમ જ પૂરતો પગાર આપવામાં આવતો નથી રજૂઆત કરવા જતાં કોઈ રજૂઆત સાંભળતું નથી તેમની સાથે થતા અન્યાયને લઈ આઉટસોર્સિંગના કર્મચારીઓ દ્વારા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલને રજૂઆત કરવામાં આવતા ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતેથી એક રેલી યોજવામાં આવી આ રેલી તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી જે મામલેદાર ને આવેદન પત્ર આવ્યું સાથે જ જો તેમની માંગનો નો સંતોષવામાં આવે તો સમયમાં વલસાડ ડિવિઝન ખાતે સુરત મુખ્ય ઓફિસ ખાતે પણ બોલ કરવામાં આવનાર હોવાની ચીમકી ઉચ્ચારવામાં આવી રેલીમાં વલસાડ ડિવિઝનના આઉટસોર્સિંગના આઉટસોર્સિંગ એફઆરટી ના કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ ચીખલી ચીખલી મામલતદાર શ્રી ને રાજ્યપાલ ને ઉદ્દેશીને આજે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે ડીજીવીસીએલના ફઆરટીના કર્મચારી જે છે આઉટસોર્સિંગના કર્મચારીઓ જે યુવાનો છે એમનું શોષણ થઈ રહ્યું છે એમને પૂરતો પગાર નથી મળતો પૂરતા સારી સારા માનક સેફ્ટીના સાધનો નથી મળતા એમને પગાર સ્લિપ નથી મળતી અને એમને 22-23000 પગારના બદલે 12 થી 13000 પગાર મળે છે પોતાની માંગણીઓની સાથે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે જો અમારી વાત ઉપર સુધી

શું હશે તે કઈ કહેતા નથી અને અમારો ઇન્સ્યોરન્સ બી મોકલાવ તો ડુપ્લિકેટ મોકલાવતા છે એ લોકો ને સેફ્ટી માટે એટલું થર્ડ ક્લાસ વાપરે ને બીઓ માટે બી રોડ લાગે ને હેલ્મેટ બધા તૂટી જાય નીચે પડે એટલે ને કોઈનો સેફ્ટીનો કોઈ જવાબ નથી આપતા ને એ લોકો રૂબરૂ એ લોકો લોકોને અમને મિટિંગ કરવા બોલાવીએ તો બી નથી આવતા ને કોઈનો ફોન રિસીવ નથી કરતા અમે કે અમે બધા ગ્રુપ સાથે અમારી મિટિંગ કરે એ લોકો એમ કે હું એકલા એકલા ડિવિઝન પર જઈને વાત કરી બ્યુરો રિપોર્ટ હસનાઈ ન્યૂઝ વલસાડ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે